Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, આજે દિલ્હીમાં મળશે કોંગ્રેસ CECની બેઠક. અમેઠી અને રાયબરેલીના ઉમેદવાર અંગે આ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. રાહુલ પ્રિયંકાના નામની જાહેરાતની શક્યતાઓ પણ છે. અમેઠીથી ચૂંટણી લડી શકે છે રાહુલ ગાંધી, પ્રિયંકાને રાયબરેલીથી ચૂંટણી લડાવાઈ શકે છે અને આ બંને બેઠક પર પાંચમા તબક્કામાં 20 મે મતદાન છે. 3 મે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને અત્યાર સુધીમાં 317 ઉમેદવારો જાહેર કર્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, આજે દિલ્હીમાં CECની બેઠક છે, શું ચર્ચા વિચારણા બેઠકમાં થઈ શકે? સાથે રાહુલ પ્રિયંકા કઈ બેઠક પરથી લડશે તેને લઈ ચર્ચાઓ પણ એટલી જ તેજ છે.
બિલકુલ, જે રીતે દેશની અંદર જે લોકસભા ચૂંટણીના બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે બાકીના જે તબક્કાઓની અંદર જે બેઠકો બાકી છે તે પૈકીનું સૌથી જે ચર્ચિત નામ હોય તો તે છે અમેઠી અને રાયબરેલી, જે ગાંધી પરિવાર પરંપરાગત રીતે અહીંથી ચૂંટણી લડીને જીતતો આવેલો છે. પરંતુ આજે જે સાંજે 8:30 વાગ્યાના અરસામાં દિલ્હીની અંદર કોંગ્રેસની જે કેન્દ્રીય ચૂંટણી સમિતિની જે બેઠક મળવાની છે તેની અંદર જે અન્ય ઉમેદવારો ઉપરાંત આ બે બેઠક છે તેના નામને લઈને ખાસ ચર્ચા થવાની છે, જેને કારણે અત્યારે સૌ કોઈની નજર આ બેઠક પર રહેલી છે. કારણ કે એક વસ્તુ એ પણ નક્કી છે કે રાહુલ અને પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી શકે છે અને તેમના નામ પર અંતિમ મહોર છે આજે CECની બેઠકની અંદર લાગી શકે છે. રાહુલ ગાંધી ફરીથી અમેઠીથી ચૂંટણી લડવા માટે અત્યારે પ્રબળ ગણાઈ રહ્યા છે. ઉપરાંત રાયબરેલીથી જ્યારે સોનિયા ગાંધીએ ત્યાંથી હવે બેઠક છોડી દીધી છે એટલે ત્યાંથી પ્રિયંકા ગાંધીને ચૂંટણી લડાવવામાં આવે તેવી શક્યતાઓ સંપૂર્ણ રીતે કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. અને કોંગ્રેસ દ્વારા એ પણ તૈયારી કરવામાં આવી છે કે 3 મહિના રોજ જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવાનો પાંચમા તબક્કાની અંદર છેલ્લો દિવસ છે તો એ પહેલા છે આ બંને ઉમેદવાર તરીકે આ બંને બેઠક પરથી ઉમેદવારી નોંધાવે તે પ્રકારની તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. પરંતુ વાસ્તવિક રીતે જે બંનેના ઉમેદવારી ફોર્મ અંગેની જે નામ છે તેનું ફાઇનલ આજે બેઠક મળનાર છે તેમાં થશે. જો કે બની શકે છે કે ત્યારબાદ નામની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવે અને પહેલી તારીખે રાહુલ ગાંધી અહીંથી ઉમેદવારી ફોર્મ ભરી શકે તો બની શકે છે કે 2019ની જેમ ફરીથી વાયનાડ અને અમેઠીથી રાહુલ ગાંધી બે સીટ પરથી ચૂંટણી લડશે. જો કે વાયનાડમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે એટલે હવે રાહુલ ગાંધી સંપૂર્ણ રીતે અમેઠી પર ફોકસ કરી શકે.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.